વાલિયા પોલીસ સ્ટેશનમાં થયેલ ઘરકુલ ચોરીના વલણ શોધાયેલા ગુના ભેદ ઉકેલી કાઢતી વાલિયા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બી તોમાર તથા police inspector Shri RC Vasava, Valia police સ્ટેશનના સૂચના તથા માર્ગદર્શન આધારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી વલણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવેલા, જે આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર SR વસાવાની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રમેશભાઈ, બકલ નંબર 1775 તથા હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ નવીનભાઈ, બકલ નંબર 1764ના સંયુક્ત રીતે બાતમીદારથી બાતમી મળેલ કે આજથી આશરે 6 એક મહિના પહેલાં વાલિયા પોલીસ સ્ટેશનમાં ગડખોટના ગુનામાં થયેલ ગુનામાં, જેમાં વિજય ઉર્ફે સોકેટ રમેશભાઈ નાયક નામનો ઈસમ સંડોવાયેલો છે, જે હાલ બાંડાબેડા ગામ ફરે છે, તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે બાંડાબેડા ગામેથી સદર ઈસમ વિજય ઉર્ફે સોકેટ 5/0 રમેશભાઈ નાયક, ઉંમર વર્ષ 27, હાલ રહે નલધરી મંદિર ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચને પકડી પાડી વધુ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન ખાતે લાવી ઘરફોડ ચોરી બાબતે ઊંડાણપૂર્વક અને તેમજ યુક્તિ પ્રયુક્તિથી સતત પૂછપરછ સદર ઈસમને કરતા ભાગી પડેલા, જે ગુનાની કબૂલાત કરી સદર ઈસમને વાલિયા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર 11199050240039/2024ના ઇપિકો કલમ 380, 457 મુજબના ગુનાઓ કામે અટક કરી ચોરીનો ભેદ ઉકેલી કાઢી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.